વસંતભાઈ હંસાબેન બોલું જી બોલો હવે અમારે એક રસીટી થઈ હતી અને આ લોકો છે ને જે બેન સાહેબ આ લોકો ખોટી રીતે પોલીસ લોકો હેરાન કરે છે મને બેન ક્યાંથી એટલો સીટી અમે કચ્છમાં બિદડામાં રહીએ છીએ મે તમને પેલો ફોન કરેલો હતો મને બેન યાદ નથી મને યાદ કરાવો ને હા મે તમને છે ને 5 મહિના પહેલા ફોન કરેલો હતો અને હા એક્રોસિટી થઈ હતી હવે અમારી સોસાયટીમાં છે ને ચૌદ જણા રહે છે વસંતભાઈ હવે આ લોકો છે ને એ દારૂ વેચે છે એના ઉપર અમે એક્રોસિટી થઈ છે એ લોકો દરબાર છે હવે એ બે ત્રણ વાર પકડા ને તો આ પોલીસ કંઈ એક્શન નથી લેતી અને એ લોકો એ બધી અંધશ્રદ્ધા ફેલાવે છે એની માં દશામાં કરીને અંધશ્રદ્ધા ફેલાવે તો એના નામથી આ લોકોએ ખોટી રીતે મારી ઉપર અરજી કરી પછી જણાવે કે આ બેન છે ને

તમારું નામ શું છે એ એનું નામ એકનું નામ ઝાલા સાહેબ છે એ એમ કહે કે તમે વાત ન કરો તો મારો આધાર શું છે સાહેબ મારા ઘરવાળા નોકરી અલ્યો તમે વાત કરો વસંતભાઈ છે એ નથી વાત કરતા એ કે કેમ નથી વાત ન બેન બોલો બેન તમારું નામ શું છે

તમે પોલીસ સ્ટેશન ની અંદર છો આ પોલીસ સ્ટેશન બહાર ઈ નથી નીકળવા દેતા સીસીટીવી છે ને હા સીસીટીવી કેમેરા છે

મોબાઈલ આચકવાના પ્રયત્નો કોણ કરે છે આ બેન બેન આસ્કે છે મારા પાસેથી ફોન બેન ને નેમ પ્લેટ નથી ના એ એ એક કે તમારે જેને બોલાવીને બોલાવી લઉં મેં કીધું કે તમે ફોન આસ્કો તો મારો બીજો આધાર હું મારા ઘરવાળા નોકરી ઉપર ગયો મારા છોકરા ભણવા ગયા મને ખાલી નિવેદન માટે બોલાવી વસંતભાઈ ને આ લોકો મને હેરાન કરે છે બરાબર છે હવે મારે શું કરવું હવે અમારા બધા પરિવાર વસંતભાઈ અહીંયા બારે છે માં અમે એકલા બે જણા રહીએ અમે આ નિયતાને કોઈ સતા પણ સાહેબ મારા ઉપર હા પોલીસ સ્ટેશન થી બોલો છો સાહેબ હાજી જલાજે બસંત ચાવડા બોલું છું અમરેલી થી કેથી બોલો છો અમરેલી થી અમરેલી થી હા જો હાજી બોલો બોલો હવે બોલો હંસાબેન ને તમે ત્યાં કંઈક બેસાડી રાખ્યા છે એમને બપોરે મને ફોન હતો તમે એને ફોન પર વાત કરતા કરવા દેતા એવું કઈક હતું હું છે એ મેટર એમ એમના વિરુદ્ધ અરજી આપેલી છે બધા એના અનુસંધાન એમના અટકાયતી પગલા માટે અટકાયતી પગલા લીધા મારી સાથે ટેલિફોનિક ચર્ચા કરતા હતા ત્યારે તમે લોકોને ફોન માં વાત કરવા નતા દેતા એલા બેન કોક પોલીસ વાળા હતા એ પડે ને ના પડતા હતા એટલે એવું બધું શા માટે એમને ઈ બેન તો આવી જોર જોરથી પોલીસ સ્ટેશનમાં પેલા રાયડું પાડે તો પછી કેટલે ક્યાં નામ બીજું કામ હોય ક્યો અમારે એટલે તમારે તો બધાય કામ હોય જ સાહેબ પણ એમ નહીં તમારું નામ લઈને ધમકાવે કે લ્યો અમારા ફલાણા ભાઈ વસંતભાઈરે વાત કરો ને આ માનો વાત હા અને તમે એટલે તમે આ તો આગે વનરે વાત કરવી પડે સાહેબ તો અમારે એમને અમને તમે અમારા થોડા સાહેબ છો અમારે તમને એમ કે નઈ નઈ તમે તમારે અમે સાહેબ તમારા અમે તમારા સાહેબ જ છીએ સાહેબ

એમના ઘર જાણ કરી બધા જાણ કરી એટલે તમારે અમને બધા બધા આગેવાન ને કેવા ની જ જવાનું ના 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 વાત જ નથી બેન મને ના પાડતા તા કે એમાં મારો ઘર નોકરી ઉપર ગયો છે મારા છોકરાઓ સ્કૂલે છે એને કોઈ ને ખબર નથી એટલે એને મને ફોન કર્યો તો મેં કીધું તમારે વાત કરવી પડે છે ને અત્યારે તમારે કરવી પડે ને બીજું તમને એ કહું કે તમે એમ કયો છો કે એની એની વિરુદ્ધ અરજી થઈ છે સાહેબ તો તમે એને બેહાડી દીધા એ બેન ને ની ફરિયાદ આપી એના વિરુદ્ધ તમે શું કર્યું.

વાત તારે સભ્યતા માં જ કરવાની તું કારે નહી કરવાની વસંતભાઈ વસંત દયાભાઈ ચાવડા વસંત બરાબર બરાબર ઓકે ઠીક છે વાંધો નહીં હા કરી લેજો